મુસ્લિમ બિરાદરો દ્વારા બુધવાર એટલે કે એકવીસમી જુલાઈના રોજ બકરી ઈદનો તહેવાર ઉજવવામાં આવનાર છે, ત્યારે સુરતમાં પણ મુસ્લિમો દ્વારા બકરી ઈદના તહેવારને લઈ ઉજવણીની તૈયારીઓ તડામાર કરાઈ રહી છે. તો નાનપુરા ખલીફા મોહલ્લામાં રહેતા યુવાન દ્વારા વિદેશી ચાર સિંગવાળા ઘેટાની કુરબાની માટે લવાયો છે, જેની મુલાકાત G twenty four news દ્વારા લેવાતા યુવાને શું કહ્યું સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, બુધવારે બકરીદનો તહેવાર સુરત શહેર સહિત રાજ્ય, દેશ અને દુનિયાભરની અંદર મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે આપણે અત્યારે નાનપુરાના કાદરશાની નાળ ખાતેના ખલીફા મોલાની અંદર છીએ. મારી પાછળ આપ જોઈ રહ્યા છો મસ્ત મોટા ઘેટા. આપે એવા ઘેટા કોઈ દિવસ નહીં જોયા હોય જેની ચાર સિંગ છે. તે અહીંના ઘેટા લાવ્યા છે જે ભાઈ બકરીદ નિમિત્તે કુરબાની કરવા માટે. આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
યસા.
હા યશાભાઈ, શું કહો છો, આ ઘેટા ક્યાંના છે?
આ પહાડી ઘેટા છે.
હમ
બાળકો લીધેલા હતા નાના, એને મોટા કર્યા, બે બે વર્ષ પાયલા.
હા, નાના બચ્ચા હતા ત્યાંથી મોટા થયા. હા, અચ્છા, સરસ. હવે આને શું ખવડાવો છો તમે?
એને જે પત્તી આવે છે, ઘઉં આવે છે ને એ બધું જ જે નોર્મલ બકરાઓ ખાય છે એ ખાય છે.
હમ હમ હવે આનું તમે કુરબાની આપવાના છો?
આ કુરબાની જ આપવાની છે.
અચ્છા, હવે આ જે ઘેટા છે ચાર સિંગવાળા, તમે અગાઉ જોયા હતા ખરા?
ના, પહેલી વાર જોયા હતા એ માટે જ લીધા હતા.
અચ્છા, કેટલા વર્ષો તમારી પાસે છે? પાંચ વર્ષથી?
બે વર્ષથી છે મારી પાસે.
હમ
નાના બાળકો લીધેલા હતા, આ આટલા મોટા કર્યા.
અચ્છા, અને કિંમત શું હોઈ શકે છે?
આની કિંમત કંઈ નથી, કુરબાનીના જ છે.
અચ્છા,
એની કિંમત ગણાય જ નહીં, કુરબાનીમાં જ કુરબાની જ કરવાની છે.
જ્યારે આની કુરબાની કરશો ત્યારે શું આમ મનમાં અહેસાસ કરશો આપ?
અમારી છોકરી માટે લીધેલા છે.
સરસ.
છોકરી માટે છોકરીની કુરબાની કરવાની છે અને મમ્મી પપ્પાની કુરબાની કરવાની છે.
બીજું શું કહેવા માંગો છો બકરીદ નિમિત્તે?
બકરી ઈદની બધાને ઈદ મુબારક કહેવા માગું છું.
જી, આપનું નામ?
સલમાન ડંડી.
સલમાનભાઈ, આજે અત્યારે અહીંયા જે તુર્કીને આમ તો પહાડી કહેવાય, તુર્કી પણ કહેવાય, જે ઘેટા જે ચાર સિંગવાળા છે એ બાબતે શું કહેવું છે તમારે?
હા, આ જે છે ને શોખની વસ્તુ છે, આની કોઈ કિંમત નથી.
હા,
આ અનમોલ વસ્તુ છે.
હમ
સુરતમાં જેટલી એન્ટિક વસ્તુ આવે, પહેલાં યસાભાઈ છે એમાં ઇન્ટરેસ્ટ બતાવે છે ના. આ બધી જે વસ્તુ છે એ અલ્લાહના નામ ઉપર કુરબાન કરી દેવાની છે અને આની કંઈ બોલી નહીં લગાય, પાંચ લાખ, દસ લાખ કંઈ નહીં, કેમ કે આ અલ્લાહ માટે કુરબાન કરવાનો છે. તો સુરતમાં જેટલું પણ એન્ટિક વસ્તુ આવે, ચાર સિંગવાલી, બે સિંગવાલી, એમાં પહેલાં યસાભાઈ છે એ ઇન્ટરેસ્ટ લે છે એમાં.
બીજું શું કહેવા માંગો છો વિશેષમાં?
બસ, ઈદ મુબારક બધાને કહેવા માગું છું.
જી, આપનું નામ?
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. મારું નામ હાજી ચાંદીવાલા છે.
સરસ. હાજીભાઈ, અત્યારે આપ ઉપસ્થિત થયા છો, શું કહેવા માંગો છો આજે ચાર સિંગ વાળા ઘેટા છે બાબતે?
હા હા, ભાઈ, યસાભાઈ તો પહેલાંથી જ બધા જાનવરના શોખીન છે. આના ઘરમાં બિલ્લી પણ છે. આ ઘેટા ચાર સિંગવાલા લીધા છે. આની કોઈ કિંમત અસલમાં ગણાય નહીં. અલ્લાહના રસ્તામાં તો જેટલું કરીએ એટલું ઓછું જ છે સાહેબ, બરાબર? તો આ યસાભાઈએ લીધેલા છે. યસાભાઈને બહુ બહુ મુબારક.
મિત્રો, મેં પહેલાં જ કહ્યું તેમ કાદરશાની નાળ ખલીફા મોલ્લાની અંદર આજે ઘેટા આપ આવ્યા છે. એ પહાડી અત્યારે છે અને તુર્કીના પણ કહેવાય છે. ચાર સિંગવાળા ઘેટા છે, જાણે સાબર હોય તેવું અત્યારે છે. સામેની તરફ પણ આ એક ઘેટું છે બ્લેક કલરનું, એટલે કાળા કલરનું, એ જાણે રીછ હોય. જો તમે રસ્તામાં નીકળો તો લોકોને રીછ જ લાગે એટલું આ ઘેટું છે. આપ જોઈ રહ્યા છો આ સાબરના જે એક શિંગડા એ હિસાબે ચાર સિંગવાળા આ ઘેટાની કુરબાની ખાસ કરીને બકરીદ નિમિત્તે અહીંયા કરવામાં આવશે. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ખલીફા મોલો, નાનપુરા, સુરત.